જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે, એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે. એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે, એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી ને તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને 2-3 દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ 15 એમએલએ, 3 એમપી, 2 મિનિસ્ટરો અને એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં દોઢ અઢી અઢી કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું, આખા વિશ્વમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે 26 કરોડ કોળી સમાજ એમની સાથે છે, ગુજરાતના 2.5 કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.
એટલી બધી અમારા એકતા છે અને અમારા સ્વાગતમાં અને સમાજ માટેની જે લડત છે ને એમાં તન મન ધનથી આજે આયા મળવાના હોસ્પિટલમાં ભેગા. બીજું કે
રસ્તો કરો, રસ્તો.
આ ભલે ઊભા આવે ભાઈ, ઊભા છે, અવાજ તો કરો, ભલે ઊભા, અવાજ કરો માં, ભલે ઊભા. સાંભળો, યા તો કકડાટ થાય અહીંથી બોલી. બસ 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 બસ. હાલો શરૂઆત કરો, અવાજ કરો માં, અવાજ કરો માં બાપા, અવાજ કરો માં.
બાપુ અહીંયા જ રહેવાના છે.
આજે આપણે નવનીતભાઈ ખબર અંતર પૂછવા આવ્યા હતા અને નવનીતભાઈને
ચિરાગ બોલે, ચિરાગ બોલે હે ને,
નવનીતભાઈ
એનું પૂરું થાય એટલે અહીં લઈ લેશું, પછી બાપુને સંભળાવી.
ચિરાગ ને બોલ લે.
આજે મિત્રો કોળી સમાજની તાકાત છે તો એક ખૂણો એવો બાકી નથી જ્યાં સૌથી વધારે કોળી વસવાટ ન કરતો હોય.
હા હા, શું નામ તારું?
પણ હંમેશા અન્યાય અને અત્યાચારનો જો કોળીને ભોગ બનવો પડતો હોય તો આપણે માતાજીએ કુદરતે બજરંગદાસ બાપાએ છે ને આપણે બુદ્ધિ આપી છે, હું સાચું છે અને હું ખોટું છે તે ગ્રહણ કરવાનું.
હાથ ગોળ થાય છે. ધન્યવાદ, હિંમત, ધન્યવાદ. સંગઠનમાં રહીને તમારે 100 યુવાનની ટીમ જોઈ છે. હિંમતથી બોલતો હતો.
ચિરાગ ઝાલા અહીંથી બરાબર પાડી પાડીને બોલે, બધું સાચું છે એ માની લેવાનું નથી. બુદ્ધિ છે ને બધામાં? હા, બધા લોકોને આ પાણી બુદ્ધિ, આ બુદ્ધિ આપીને આપણે પાણી આપ્યું એવું નથી. બુદ્ધિ આપણી પાસે પણ છે.
ચિરાગ દિવ્ય સમાજ આ વખતે થઈ ગયો છે, વાંધો નહીં.
મેં સવારે પણ કીધું, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન શું થાય છે તમે જોયું છે?
ચિરાગ
100-100 જણા ઉપર 300 હાથ દાખલ કરી દે છે, કરી દે કે નથી કરી દેતા?
થોડુંક છેટા લેવલ.
હાથ જોડે જોડીને કહેતો હતો કે બાપા બસ બંધ કરો, અવાજ ન કરો, અવાજ ન કરો. સમજાય છે? આપના ષડયંત્રનો કઈ રીતે ભોગ બનાવવામાં આવે ને, જયારે આપણે લડત લડતા હોય ત્યારે આ બધા પાછા વિચારવા પડે.
હા હા,
આજે એકારે વાત થઈ જેના ઉપર 300 હાથ દાખલ થયેલી છે કે મારે આવું પણ કેમ આવું? 2 વર્ષની એવી શરત કરેલી છે, તમારે આમાં ક્યાંય જવાનું નહીં.
ચિરાગ કરી
આમાંથી 50 ઉપર ગુના દાખલ થાય તો 50 પરિવારના લોકો ક્યારે કન્યા થાય ત્યારે આવવા દેશે ખરા?
સવારે નહીં તો પછી ચાલુ રાખશું.
આંદોલન બંધ કરો, ગામે ગામ એવા યુવાનોને તૈયાર કરો કે એના મતની કિંમત સમજાય.
ચિરાગ બોલે પછી બે શબ્દ હું બોલું.
બરાબર? આપણા સમાજના જેટલા પણ આગેવાનો હોય, કોઈ બી પક્ષના હોય, એને ચિરાગ ઝાલાના સમાજના બે હાથ જોડીને આપણે ગર્વ અનુભવીએ અને વંદન પણ કરીએ છીએ.
હા હા, માયક નહીં, આમ જો માયક જાગી મહત્વ.
પણ જો વારંવાર ધોકા ખાવા પડે, બરાબર, તો એ આગેવાનો સાથ સહકાર આપવો પડે કે દીકરા તમે લડો છો તો લડો, અમે બેઠા છીએ. જે લોકોએ આપણો દાવ લીધો છે એનો દાવ ક્યાં લેવાનો છે?
આ થાય ને પછી થાય પછી કે મારે તો હિન્દુત્વનો ઉલ્લેખ થયો.
મત પેટીમાં. આ ગુજરાતમાં 35 કે 40% કોળી સમાજની વસ્તી છે, 60% ઓબીસી સમાજની વસ્તી છે, એમાં આહિર સમાજ પણ આવે છે, ભરવાડ સમાજ પણ આવે, સથવારા પણ આવે. આખો ઓબીસી સમાજની 146 જ્ઞાતિ આવે. એસસી એસટી હોય કે માઇનોરિટી સમાજ હોય,
પણ આપણે ક્યાં નથી
હા હા
આજે આ ઓબીસી સમાજને, આ કોળી સમાજને વસ્તી પ્રમાણે પ્રભુત્વ આપવામાં આવતું નથી.
હા, સાચી વાત છે.
નવનીતભાઈ તો ખાલી નિમિત્ત બન્યા છે સમાજને એક કરવા માટે.
દિવસ કહી દે છે બાપુભાઈ બે શબ્દો આશીર્વાદ કે ઉભા રહે.
મેં પેલા પણ કીધું કે મને બહુ બધા ફોન આવ્યા, ચિરાગભાઈ ટ્રસ્ટ બાબતે ના બોલો, તમને ધર્મ વિરોધી કે ચિતરી દે છે. મેં કીધું મારો ફોટો લગાડો અને લખો કે ચિરાગભાઈ ધર્મ વિરોધી છે. એવી ખોટી સેવા ક્યાં નથી કરવાની જે આપણો ઉપયોગ થાય. સેવા ત્યાં કરો, સેવા ત્યાં કરો જે આપણા સમાજનું હોય. જો આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ બને, આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ બને, તો આપણે સાથે મળીને મહેનત કરવાની છે. આપણે શિક્ષણ માટે મહેનત કરવાની છે, આપણા માવતરની સેવા કરવાની છે. સમજાય છે? એટલે નવનીતભાઈને આપને એમ હોય કે ન્યાય ન મળે તો આપણામાં તહેવાર હોવી જોઈએ ન્યાય અપાવવાની, આપણામાં તહેવાર હોવી જોઈએ ન્યાય અપાવવાની, આંદોલન કરવાની જરૂર નથી. હજી પણ કહું છું, જો આપણે 3-4 દિવસમાં ન્યાય ન મળે, ગામે ગામ 15-15, 20-20 યુવાનોની ટીમ તૈયાર કરો. મતની કિંમત શું છે આપણે ઘર ઘર સુધી સમજાવીએ. અને ગાંધીનગરના સિંહાસનમાં ઓબીસી એસસી એસટી સમાજને સાથે રાખી ગાંધીનગરના સિંહાસન ઉપર કબજો કરીએ અને સત્તા સ્થાપિત કરીએ.
હાજી હાજી
સમજાય છે? સૌથી વધારે મત આપણા છે, 2% મત છે, 8-8 વખત મુખ્યમંત્રી બની ગયા. જેના 6% મત છે એના 6 વખત મુખ્યમંત્રી બની ગયા. એમના ગૃહમંત્રી, એના મંત્રી આપણા 5 હતા, હવે 3 કરી દીધા. આપણે સરકારને પણ વંદન કરીએ છીએ, પણ બંધારણ શું કહે છે કે દરેકને સમાન હક મળવો જોઈએ.
હાજી,
તો આપણે કોઈના દાળિયા કરવા આવ્યા નથી. હું કોઈ માની નથી લેવાનું, પણ તર્ક સાથે આગળ વધવાનું છે. એટલે વધારે આપણે ચર્ચા કરવાની નથી. ન્યાય લેવાનો છે, ન મળે તો સત્તા હાસિલ કરીને લેવાનો છે, બાકી લેવાનો છે, લેવાનો છે, લેવાનો.
બીજી વાત, આપણે ન્યાય નથી મળતો, આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ કેટલા છે? હે, બીજું કે 4-5 દિવસ નાટક બતાવે છે આપને. પોલીસ પ્રશાસનનું કામ શું હોય કે આ જે માહોલ બગડ્યો છે એને શાંતિથી સમાપ્ત થાય એના માટે તાત્કાલિક રિઝલ્ટ આપવું. તો જે અધિકારીઓ બેદરકારી દાખવી છે એના ઉપર ગુના દાખલ થવા જોઈએ, એને ઘરે બેસાડવાના ના હોય. બીજું કે હવે આગામી દિવસોમાં જો નવનીતભાઈને ન્યાય ન મળે તો ગામે ગામ આપણે જાગૃત થવા છે, આપણે ટીમ તૈયાર કરવાની છે. કેટલા લોકો તૈયાર છો? સમાજનો મુખ્યમંત્રી હોય, ઓબીસી સમાજનો ગૃહમંત્રી હોય, ઓબીસી સમાજનો નાણામંત્રી હોય, એસસી એસટી નો ઉપમુખ્યમંત્રી હોય, એના બાપની તેવડ નથી આ કોળીનો કોઈ હાથ અડાડી નહીં. આ કોળીને અત્યારે રોંગ સ્વીકારવા માટે તૈયાર છે, પણ કોળીની આંખો અને મગજ ખુલે તો ને સમજો. એનો ડર છે ને ખાલી મતનો છે, બાકી કોઈનો ડર નથી. તો મતનો ડર હોય તો મત પેટીમાં પાડી દેવા જોઈએ, બાકી હંમેશા છે ને ન્યાય માટે ભીખ માંગવી પડશે, ભીખ. સમજો, આ મારી અંદરની વેદના બોલે છે, અંદરની વેદના બોલે છે. એટલે જાગૃત થાવ. હું કહું એ બાજી કહું છું, માની નથી લેવાનું, તમારા તર્ક સાથે આગળ વધવાનું છે. નવનીતભાઈને કીધું છે તમને ન્યાય આપવા માટે કદાચ કોઈ ઊભા ન હોય ને તો અમે જે આવી ને ટીમ એ હંમેશા ઉભા રહીશું. અને અમારા ટેવર છે 300 નહીં 3000 ફોર વ્હીલર ટોલિયા લઈને આવી. બસ શાંતિપૂર્ણ રીતે કોઈ હાવો કરવા નથી ભાઈ, બે હાથ જોડીને વિનંતી કરું. અહીંયા જે મહુવાના આગેવાનો જે આયોજન કર્યું હોય બરાબર એ રીતે આપણે આગળ વધવાનું છે. અમારે હવે બાપા સીતારામના દર્શન પણ કરવા જવાના છે. એક જ મિનિટ કોઈ બોલતા નહીં ભાઈ, એના આગેવાનો કોણ છે? સાંભળો સાંભળો, નહીં નહીં સાંભળો. બીજું કે જો આ સભાની ત્યાં રાહ જોવે છે ને કે આ સભા લાટબધી થઈ ગઈ, આ હું તમને કહું છું, સાંભળો, આ સભા થઈ ગઈ તો બીજી જગ્યાએ સભા કરવાની જરૂર નથી.